હું કોણ? કાળુભાઈ પોતે. મને આખું ગામ ગોતે. લાય આમાં હીડું પડી ગઈ છે તો છાંટી એવું દવા. હારી દવા છટાતી ના ઉપર ને છોકરા કાંઈ ધ્યાન દેતા ના, કોઈ માણસો આવતું ના. ઉપર તો દવા હવે બેટા, આવ્યો આવ્યો દવા છાંટો.
એટલે દાદા હું કરો? પણ આ ઉપર તો સટાઈ ના, પણ મુંજાય હું જ્યાં.
આંબા તો નહીં તો હું કરું?
હાલો બેહો મારા ખંભા ઉપર. હાલો હાલો હાલો, નો પડો.
હા લાલ બેટા, ટેકો દે જરાક, પાડતો ને હો બેટા. હા જોજે બેટા, આ ગળો બળો બેટા ક્યાં રખડવા હોય ગયો?
એટલે દાદા દવા હરકી સાટજો, ઈરું ને એવું જોવો બહુ આવી ગયું.
હા બેટા, આ ગળો બળો જાતો જ ના. આમ જોતો ખરા તું, આમ બધો આ ફરતે જો તું.
શું કરો રાકેશભાઈ તમે આ?
આંબા મેલી કેરીઓ ઉતારવી
એટલે હું ભાડું છે દવા છાંટો તોય પાસે એમ કે કેરી ઉતારી.
તો પણ હું લેવા પૂછો, ખબર છે તો
એટલું નહીં પૂછવાનું,
નહીં.
ક્યાં ભાજ્યા ગણેશભાઈ?
તમને ન કહેવાય.
એટલે એને નો કહો તો કાંઈ નહીં, મને તો કહો
તને ના કેવું કે ગામમાં બધે તને કઈ હારી ન રાખવાનું હોય અમારે.
તો કાંઈ નહીં,
તો આ ભાગ્યા એમ.
તો જાઓ બીજું હું.
હાલો દાદા આપણે.
હાલો હાલો.
દાદા આવડા અરે આપણે અરે ધડ કરીને જાન ક્યાંક હારા કામે જાતા એવું મને લાગે છે.
બોલો બેટા. હા જા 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 જલ્દી બેટા, ઈ કાક કાળા થોડું કામ કરવા ગયેલા છે. જા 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 બેટા, ઉતર હેઠો જલ્દી ઉતર.
તો હું જાઉં ને એની વાહે, તો હાલો તમને ઉતારું બરોબર, અને હું જાઉં હમણે આવું પાછો.
હા જા જા બેટા જા. હા બેટા જા જલ્દી. હા જા. હા જા.
હા,
આ તમે કોઈને કીધું કે નહીં આ મંડળ બાબતે ભેગું થવાનું છે?
બધાને કીધેલું છે, ઘણાને બધાને. કેટલા નામ છે જો તો ખરા, તું નામ તો લખ.
નામ તો જો ને આ ગણેશભાઈ ને અરુણભાઈ ને એના અંદર છે. હવે
પડી ગણિયાને કીધેલું છે, અરુણને કીધેલું છે, પણ હજી આવ્યા ના.
આ જો
લે કાં દાદા?
હાલો ગણે બે
ગણેશભાઈ આવ્યા જો.
હા, મોડું થઈ ગયું થોડું.
એટલે પણ બહુ મોડું કર્યું તમે.
તો મોડું જ તે ને.
તો હવે તમે કયો લ્યો, તમારા કેટલા નામ લખવાના છે આ મંડળમાં?
મારે 5 નામ લખવાના છે.
એવું છે?
હા
હા તો 5 લખી નાખો. હાલો.
અને પસા પસા નપતો રાખવાનો છે ને,
હા હપ્તો તો આ ભેગા તો થઈ ગયો, પછી હું કહું
ઈ પસા પસા પાકું. આનું નામ ગોતો, નામ આપણે મંડળ નું શું રાખશું?
આનું રખડું મંડળ.
રખડું મંડળ.
તો
હા તે વાંધો નહીં, બરાબર ને?
હા, એ તો એમ જ હોય ને.
હજી અરુણ ના હેવો,
ઈ હાવ રખડું છે, એટલે આપણે રખડું મંડળ રાખ્યું.
કાંઈ વાંધો નહીં, પૈસા મને દેજો ટેબે,
પૈસા તમને મળી જાય.
બરાબર ને? ઉપાડવા જોવે ને આપડે,
હા હા, એ તો એમ જ હોય ને.
એટલે હું આવ્યો નહીં કહેતા તમે નામ લખવાનું ચાલુ કરી દીધું.
તારે પણ રેખડ્યા કરવું તો શું થાય?
વાંધો નહીં. બે બે અહીંયા બે તો કરો.
બે તાર બોલ કે
તાર કેટલા નામ લખવા?
5 લાખ નાખો ને
પાછા આવી છે ને ટાઈમે 5 લીકડ હોય ત્યારે આમ કરીને કયો તો
50 રૂપિયા હપ્તો છે હો.
તો 4 રાખો.
4 આવ્યો ને લાઈન ઉપર 4.
હા એમ.
હાલો તારે 4 લીકડ, બરાબર? 4 લખવાના.
અને એને ક્યાં નામ આપણે મંડળ નું શું રાખવાનું?
અને આપણું મંડળનું નામ શું છે ખબર છે તને? એ તારા ઉપર તને જ રાખ્યું, રખડું મંડળ.
કેમ એવું?
તો લખી નાખો 4 હો.
રખડોમાં પૈસા ન પજાવે તોય હાલે ને
એ તો પછી એ પરમાં દંડ હોય.
એવું?
હા દાદા, દાદા ઉપર હાલ છે મંડળ આખું.
વ્યવહારિક આ મંડળ વ્યવહારિક હાલ છે.
એ તો ટાઈમે હપ્તો ન આવે ત્યારે ખબર પડશે.
જો દાદા, આપણે મંડળનું નામ રાખ્યું છે રખડું મંડળ, બરાબર?
હા
પણ આપણે હવે વ્યાજમાં તો કાંઈક વિચારવું જોઈશે ને.
હા બધાને.
તો વ્યાજમાં આપણે એવું કરવી કે છે ને, આપણે ઉપાડો હોય ને તો 10%, બરાબર?
હા હા
અને બહારને કોઈ ઉપાડો હોય તો 2% લે આપવાના
હા એ બરાબર છે, નકર મંડળ વાળા લીધા જ કરે.
હા, ઈ
એમ, બરાબર ને?
અને મંડળ વાળા પોરો જ ન ખાય, પૈસા વાય ક્યાં સુધી.
અને હપ્તો આપણે પસાનો રાખવાનો,
હા
હા હા
બરાબર ને? એમ કરવી.
હા, તો એમ કર્યું.
આ બધી મંડળી જામી છે પણ મંડળની ચર્ચા કરવા આવેલા છે. લાય લાય મારા દાદાને બોલાય એવું, લાય લાય.
તો આપડે પછી છે ને ચાલુ કરી દો. હાલો
બસ સારું કરી દઉં, હું સમજો લખી નાખું, બરાબર?
બરાબર ને?
તો જો અહીંયા રહ્યો, ક્યાં ગયો છે? દવા સતા પૂરી થવા આવી, બસ થોડીક રહી બટાવે.
એટલે દાદા કેટલી દવા રહી? ઓલા ગણાભાઈ ને અરુણભાઈ અહીંથી જા કે નહીં આગળ એ 4 જણાથી મંડળ શરૂ કર્યું.
હા હા, શું તો હાલ તો જઈ ન્યા હવે.
હા, અને છે ને હપ્તો અને વ્યાજ એવું બધું છૂટ સાઈટ આપી ઉડાઈ.
લે હાલે. હા શું હાલ તો જઈએ, હાલ હાલ ગાય હાલ.
હા હાલો હાલો.
તો હરેશભાઈ હવે કોઈ બાકી ખરા આમાં નામ લખાવવામાં?
હા, ઓલા બાકી છે જો આવ્યા.
હા, એટલે અમને તો કીધું ને યાર મંડળ નો યાર.
બે બે આ બે જા પેલા, આ બે જા.
બેવાને પણ મંડળ નું કીધું ને આવી જ ગયા હવે તમ તારે.
બોલો ને પણ તમારા નામ કેટલા લખવા?
એમને પણ અમારે નામ લખવાના હતા યાર.
આપા કેટલા લખવા એમ બોલો તમે, નામ કેટલા લખવા તમારે?
પેલા ઉભા રહ્યો. 50 રૂપિયાનો હપ્તો છે બરાબર.
હા.
અને મંડળ વાળાને જોતા હોય ને તો 10% દેવા, અને બહારના જોતા હોય ને તો એને ખાલી 2%.
2%.
હા એટલે 10% આપણે એટલે રાખીએ, બહુ ઉપાડે નહીં મંડળ વાળા.
બરોબર. તો મારા 50 નામ લખો કાળુભાઈ.
કાળુભાઈ ના 50 નામ.
હા, 50 નામ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. ઈ કે એમ લખી ના નાખવાનું, એટલા બધા ન હોય.
આ મંડળ છે 50 નામ એટલે તમે પોકશો નહીં તો આ તકલીફ પડે પછી.
એને 5 નામ લખી નાખ,
તો મારા 10 નામ લખો.
10 લખી નાખ,
નહીં, 10 તો 10 પાકા.
10 પાકા.
હા
તો હારું હાલો, કાળુભાઈ ના 10 નામ, બરાબર?
બરાબર ને?
હા,
અને સમય ને ટાઈમ ને પછી આનો તમને ન ખબર હોય કાળો ભાઈ.
સમય 9 વાગ્યાનો રહેશે, 9 થી 1 મિનિટ થઈ ગઈ એટલે કાળુભાઈ તમારો જેટલો હપ્તો હશે ને ડબલ લેવામાં આવશે.
એમ નો હાલે.
એમ નો હાલે, મારે સમય નો.
દાદાને પૂછો, દાદાને પૂછો.
મેં કીધું દાદા
ઈ એમ જ રે.
મને આખું ગામ ગોતે,
હા પણ તમે કાળુભાઈ પોતે અમને ખબર છે તમને
હા, ઈ પણ અહીંયા એમ નહીં ગોચી,
કાળુભાઈ પોતે.
આખું ગામ ગોતે, પણ આમાં પછી નહીં ગોતે કોઈ.
એમ નહીં ગોચી.
સારું વાંધો નહીં, છોકરાને મોકલી દઈશ, બરોબર ને?
અને આમ જોવો કાળુભાઈ, આપણે છે કે નહીં અહીંયા આપણે હપ્તો આપણે તમારા નામ લખ્યા, મારા નામ ક્યાં લખ્યા?
હા
મારા નામે પૈસા ઉપાડ લઈએ એટલે આપણે વ્યાજ ઓછું દેવું પડે.
હા તે વાંધો નહીં,
હા, પૈસા ભરીને આપણે પૈસા ઉપાડી લો.
કાંઈ વાંધો નહીં.
હાલો પૈસા ત્યાં છે દાદા 20,000.
20,000 છે તો એ કોને જોવે?
હા રાકેશભાઈ કે મારે જોવે.
આ તો
બધાને જોતા પૂરતા આપો, એમ રાકેશભાઈ જોતા એમ થોડા હાલે.
એ બહારનો છે ને, મેં ક્યાં નામ લખાવ્યું એનું?
આ તો એને દઈ ગયો બધા. હાલો, બહાર ના પેલો સાસ દેવાય મંડળ ભલે, બરાબર ને?
હાલો તો આપી દઈ બીજું હું.
અમારા પૈસા આપી દીધેલા છે, હાર લઈ લઈ લે કાળું ના.
હાલ્યો બાપા, લ્યો, હાલ્યો બાપા, લ્યો ગણી લ્યો પૈસા.
લાવો કાળુભાઈ. હા રેડી.
ખરા?
હા થઈ રહ્યા.
હવે મારા નામે ઉપાડી લેવા ને તો જેટલા હોય એટલા ઉપાડી લેવી આપણે.
હા લઈ લે બધા બટા.
તો દાદા 20,000 છે, આપી દેવું ને
હા તો આપી જ દેવાનું હોય ને. અને આને આ સાક્ષી હો કાળુભાઈ, તમે સાક્ષી.
હા સાક્ષીમાં છોકરો જ છે મારો.
તમે સાહેબ છે. પછી તમને આખું ગામ ગોતે કાળુભાઈ પોતે એવું ન કરતા.
હા બાપા, ના એવું ન થાય.
લ્યો બસ લ્યો.
આમ જો અરુણભાઈ, હવે પૈસા તમે ભાળી રહ્યા. હાલો દાદા ભાગવી, હાલો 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 ભાગવી, બધું
હાલો હાલો બટા, જમી આવી. હાલો
હા જાઓ.
થઈ ગયું છે, બધું થઈ ગયું છે.
જમી આવી હો ભાઈ, જમી આવી.
હા હા.
હે અરુણ, ઓલા હું તને કીધું કાનમાં?
એ તો મને કાનમાં એમ કહી છે કે હવે તમે પૈસા ફાળી રહી.